ધારીના છતડીયા ગામે દારૂના દૂષણ સામે રહીશોમાં જાગૃતિ આવી. પોલીસનું કામ લોકોએ કરી બતાવ્યું. બુટલેગરો હવે આ ગામમાં દારૂનું વેચાણ નહીં કરી શકે. બુટલેગરોના અડ્ડાઓ ઉપર જનતા રેડ. દેશી દારૂનો નાશ કર્યો તે પણ ગામના ચોકમાં. 200 લીટર દેશી દારૂની હોળી પ્રગટાવી પ્રતિબંધ લગાવ્યો. રાત્રિના સમયે સભા બોલાવી ગામને દારૂ મુક્ત બનાવવા કરવામાં આવ્યો નિર્ધાર.
બધાનું આવી જાય તમ યુટ્યુબમાં. હવે રાજુ ક્યાં છે? રાજુ નો હરખો ફોટો લેવાનો. હા, ઉલટી કરી.
તારે તો સમાજ આમો થઈને દારૂ વેચવું તું ના જ બરો.
બંધ કરી દે ભાઈ, બીજા ચાલુ કરે, બરાબર.
ભલે મારો સંબંધી હોય તો તારે વેચવું હોય તુંય ના જ બરો.
ગામ છે ને હાથીનો પગ છે, ગામ ધારે
અને પછી મારી વાત સાંભળો, તમારે જબરદસ્તી કોઈને કાંઈ વેચવું હોય, પછી કાલે સવારે કાંઈ આડાઅવળું થાય ને બાઈઓ આવે ને કાંઈ નુકસાન કરે ને ખોટી માથાકૂટ ઊભી આપણે કરવી, એની કરતા આપણે આમ બંધ કરી દેવાય.
એ આ નાચ બારાનું કરો ભાઈ, બીજી મારવા બારવાની કઈ વાત ન કરતા. જે દારૂ વેચે નાચ બારો જાય એ નાચમાં એ માણા નહીં.
તમે એમ કહી દો, તમે ત્રણે અહીં બેઠા છો, તમે એમ કહી દો કે ભાઈ આજથી કે કાલથી મારી ના દારૂ ન હોય.
અત્યારે તમે માલ પડ્યો એ વેચી નાખો.
હા, તમારે જે હોય.
વાહ રાજુ વાહ.
તમે ગલાસ લઈને આવી.
મારી વાત સાંભળો. આ જો આ પડાવી હોય ને તો જ વાત કરજો. કાલ બીજી ખોટું ન થાય ઈ ધ્યાન રાખજો. હા.
અને બહારનો આવે ગામનો આખાનો.
હા, બહારનો આવે તો આખા ગામને બધાને ભેગું થવાનું. હું કામ ભાઈ આજ આવ્યો? ઉપાડી જ લેવાનો ગમે એવું હોય તો.
કાલ સવારે ડખો થાય, કોઈ જવાનું થાય, કોઈની પાસે કોઈ વેચવા આવ્યો હોય, બધા જવાનું થાય, બધા માતાજીમાં ઉત્સાહ કરો.
હા.
અમે કોઈને સડાવી નથી, તમ તારે મજા કરો.
બધા વરણ કે ભાઈ આવવાનું હોય એમાં બાયું કોઈ આવે એમાં.
ગામ ધારે કરે.